હા, એન વગર તો તને હાલતું નથી.
હા હા જેઠાણીજી, હા જેઠાણીજી, એના વગર ના હાલે આપણે.
મારા બેન આવે તો ખર્ચા જ કરાવે.
જાવું જોઈએ ને કંઈક,
પીઝા ખાવા તો એને જાવું જ જોઈએ.
હા, મારા બેન ને ધરા લઈ જાય કે હાલો ના હાલો.
જાવું તો જોઈએ જ ને.
ખિસ્સો ખાલી.
બે જાતના પીઝા તો નહીં, ત્રણ જાતના પીઝા આપણે ખાઈ લીધા ને આ નવો, આ વખતે નવો છે ચોકલેટી પીઝા. આ તો જો શિવાની ને બહુ ભાવ્યો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો ચાલો સરસ મજાના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો કાલના વિડીયોમાં જોયો હશે તમે, તો જણાવ્યું હતું થોડુંક કે કાલકના પોરબંદર જવાનો પ્લાન છે, જો થશે તો જાશું પોરબંદર થોડું ઘણું ખરીદી કરવા. તો ચાલો ફાઇનલી પ્લાન થઈ ગયો છે પોરબંદર જવાનો. તો હું ને કિરણ ને શિવને જઈએ છે પોરબંદર, થોડી ઘણી ખરીદી કરવાની છે મારા માટે અને કિરણ માટે તો કંઈ છે નહીં, પણ જોઈએ હવે કિરણ ત્યાં જઈને શું કહે. પોરબંદરમાં બજારમાં ગયા પછી કિરણ તો કંઈક ને કંઈક તો લઈએ જ, જોઈએ ત્યાં જઈને. વાગ્યા છે કેટલા, બસ જો ચાલો 11 વાગવા આવ્યા છે, 11 વાગ્યાની બસ મળી જશે તો ફટાફટ હવે નીકળીએ. કિરણ એ પણ તૈયાર થઈ ગઈ છે ને કિરણ હવે શિવને તૈયાર કરે છે બારોબાર. તો ચાલો હવે જઈએ ત્યાં. જો ખાટલે કિરણ છે ને શિવને તૈયાર કરે છે તડકામાં બેસાડીને મસ્ત અત્યારે. શિવું
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હવાર હવારના પોરબંદર જવાનું છે ને શિવાની હું કઈ શિયાળો છે ને તડકે બેહાડીને તૈયાર કરી દઉં.
હમ
એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી દીધી હતી, પણ એમાં એવું થયું જ્યાં હું બુટમોજા અંદર લેવા ગઈ ને એટલી વારમાં એના હાથમાં ચશ્મા હતા ને પહેર્યા ઉતાર્યા પહેર્યા ઉતાર્યા, એટલે વાળા ખાઈ કાઢી નાખ્યા આઈને અહીંયા જ હજી. તો હમણાં હમા કરી દઉં પાછા, પેલા હવે બૂટ મોજા પહેરાવી દઉં, પછી ફાઇનલી છેલ્લે માથું ઓરાવવાનું રાખીએ.
હમ
છેલ્લે માથું ઓરાવીને પછી નીકળીએ, નકર સીવું તો તરત જ વીખી નાખે. એવું છે એનું કામકાજ. તાર કઈ લેવાનું છે ગામમાંથી? તો હું તું આવે ભેગી, તું ભૂમિને ઘેર રહી હોત તો
તાર રેવાય ને ભૂમિની ઘેર, તારે કંઈ લેવાનું હે?
હાલે. તો આમ તો
હે શિવ, એ કંઈ કે જોઈ ગઈ
તાર કઈ ન લેવાનું લિપસ્ટિક. ઓય મેં એમ કીધું ને કે આને છેલ્લે માથું ઓરાવીને આપણે ભાગીએ, એટલે લિપસ્ટિક નું કઈક મમ્મી ભૂલી ગઈ હતી. આરી ભૂલી જ થોડી જાઉં એમ, ભૂલી ના જાઉં, તને તો રેડી ડાગલા ડુગલી કરીને પછી જ નીકળવાનું હોય. હા તને મસ્ત કેવી મસ્ત તૈયાર કરીને નીકળું ને, કેવી કેવી તૈયાર કરું? કહી દે, આમ કહી દે કેવી તૈયાર કરું, પછી લિપસ્ટિક કરી દઉં. પપ્પાને કહી દે.
મસ્ત કા.
હાલ તો એમ તો મને કરી દે, જોજો હમણાં મને કરી દે પેલા, તું મને કરી દે, જોજો હમણાં કેમ કે. હાલ મને કરી દે ને પેલા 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 મને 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 કરી દે. એ મોઢું એમ કરતી જાહે કેમ પછી હવે કેમ કરવાનું મોઢું?
હવે હું તને કરી દઈશ, તું મને કરી દે, મને કરી દે, મને કરી દે ફટાફટ.
<laughs>
રેડી થઈ ગઈ? મસ્ત થઈ ગઈ? રેડી. હાલો
ચાલો ફટાફટ શિવને તૈયાર થોડીક કરી દઈએ પછી હવે નીકળીએ.
સમજો
તો ચાલો મમ્મી પાસે જઈએ હવે. મમ્મી જો વાસણ ઉટકે છે.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. જો વાહિંદા કરી લીધા, હવે ઘર આ રસોડામાં હંજવારી પોતા કરી લીધા, ઠામ મૂકી લીધા ને હવે ઘરમાં જાવ કરવા. હવે આ કિરણે નવરા થાય તો થાય હવે.
આજ તો હવે ગામમાં જવાનું પરિયાણ કર્યું અમે.
હા, ગામમાં ખરીદી કરવા જાવ.
મમ્મીને કીધું કે હાલો, મમ્મીને કે આવવું હોય તો મમ્મી કે ના ના, હમણાં તો ગયા તા આમ જ્યોતિભાભીને ન્યાય ગયા હતા, એટલે પછી મમ્મી કહે કે આરા કરી મમ્મી કે તમે જાઓ ને આજે.
હા, તો થોડું.
અગર મમ્મીને મેં કીધું કે હાલો જઈએ ગામમાં ફરતા આવીએ. હા, મમ્મીને સ્વેટર લેવાનું છે.
હા, ઈ તો કિરણ તેમ કહેતી કે સાડી લેવી, મેં કીધું સાડી નથી લેવી, સાડી તો ઘણી પડી. તો મેં કીધું સ્વેટર લેતા આવજો.
હા તો હા તે સ્વેટર તો લેતા આવ્યું, એને ખબર હે, એની આગળ લીધા હે સ્વેટર, ત્યાંથી લઈ લેવું.
હા, સ્વેટર છે તો ખરું, પણ એ છે ને જરાક ઓલું થઈ ગયું, હાવ જૂનું થઈ ગયું, એ એક નવું લઈ લઈએ.
હા તો સ્વેટર ને લઈ લે હું.
હા, એક કિરણ ઓલી આપણે કીટલી લેવાની છે હો, ચા માટે. હા છે જો ને, ઓલું એનું નાળ તૂટી ગઈ, તો એક કીટલી લઈ લેજો.
આ તે કીટલી લઈ લે હું બધું.
હા, યાદ આવે.
તો ચાલો તૈયાર થઈ ગયા બધાય. સ્પેશિયલ શિવ તો જો લાગે ઢીંગલું.
કેવું શિવ, આમ કરી દે, લાઈક કરવાનું કહી દે. શિવ માટે એક લાઈક કરી દેજો.
શિવ આમ તો જો જરાક ચશ્મા દેખાડ બધાને જો. વાહ વાહ ભાઈ ભાઈ.
કેમ આમ પોઝ આમ અંદરથી આમ કરીને જોવે છે.
તો ચાલો મસ્ત શિવ ને બધા તૈયાર થઈ ગયા છે, તો ફટાફટ ચાલો નીકળીએ.
ધીમે ધીમે નીકળીએ ને આપણે પર્સ તો લેવા પૂરતો છે નહીં, કેમ કે આપણા સાહેબ ભેગા છે એટલે આજે પર્સ તો લેવા પૂરતો છે નહીં આપણે. કદી કહો નકર તો બધું પાકીટ ના તેને સંભાળી સંભાળીને લઈ લઈએ.
તો ચાલો હવે નીકળીએ.
આજ તો એ તો લેવા પૂરતું છે નહીં, આપણે ખાલી માઇક રાખવાનું. વાહ, આમ જોશું, માઇક રાખવાને ફોન રાખવાને ઓલો એક પર્સ લઈ લઈએ ભેગો કા.
અરે વાહ વાહ. તો ચાલો હવે ફટાફટ અમે નીકળીએ.
તો ચાલો, બધી શોપિંગ કરી લીધી છે અને શોપિંગ કર્યા પછી ઘણી બધી ભૂખ લાગી. તો હવે કિરણનું તો ખબર જ હોય તમને શું હોય. કિરણે ડાયરેક્ટ કીધું કે ચાલો પીઝા ખાવા જઈએ.
પીઝા ખાવા આવવું જ પડે ને, કેમ કે શોપિંગ જો તમારા માટે કપડાં કર્યા છે, શોપિંગ ટી શર્ટ કર્યું, મમ્મી માટે સ્વેટર શોપિંગ કર્યું, મેં એને સિવાય કંઈ નથી લીધું, એટલે અમારે તો પીઝા ખાવા આવવું જોઈએ ને. તો અત્યારે સલાડ ચાલુ છે, હજી પીઝા બાકી છે.
તો ચાલો, હા,
કરણને સલાડ થઈ ગયું, મારે બાકી છે, હજી સીવું નહીં થઈ ગયું, પછી પીઝા ચાલુ કરીએ આપણે.
વાંધો નહીં, વાંધો નહીં. આ પેલા લઈ લો બધું, પછી વાંધો નહીં.
હા, લઈ લ્યો. પછી
તો ચાલો, સલાડ બધું ખવાઈ ગયું છે હવે. પછી હવે પીઝા સ્ટાર્ટ થશે, તો પીઝા પાર્ટી કરીએ આજે.
તમે મને કઈ લઈ ન દીધું,
પણ સીવું જોજો, સીવું હેઠી ના નાખે.
ટાઈમ ઘટ્યો હતો કે ને?
ટાઈમ ઘટ્યો, મોડા આવ્યા હતા, પણ એ તો હજી તું તો અહીંયા જ છે નહીં, તો પછી ગમે ત્યારે ત્યારે
મારે તો ક્યાંય જવું નથી, એટલે કઈ કપડાની ખરીદીની જરૂર નથી અત્યારે, આપણે તો પછી લઈ લેવું. કરણ તો કહેતા હતા મને કે ભલે મોડું થાય લઈ લે, મેં કીધું ના હવે આજ બહુ મોડું થઈ જાહે, પછી અમે ગમે તે લઈ જાય.
હા, મારી શોપિંગ કરી ને મમ્મીની શોપિંગ કરી, એ હવે ઘરે જઈને બતાડશું.
બાકી ગમે એવું મોડું થતું હોય કરણ કહેવાય વસ્તુ મને ના જ ન પડે, મને એમ જ કહે કે ભલે મોડું થાય લઈ લે, પણ નહીં.
તો ચાલો હવે ફટાફટ પીઝા ખાઈ લઈએ, પછી ઘરે નીકળીએ. તો પીઝા આવી ગયા છે, હવે પીઝા ખાઈ લઈએ. શિવું, તારે પીઝા ખાવા? શિવુએ સલાડ ઘણું ખાધું ખાધું.
હા, સલાડ ખાલી એ હવે આઈસ્ક્રીમ ની વાત જોઈએ છે લે.
<laughs>
હે આપ આપ જો આમાં એક વસ્તુ કરું છું.
કિરણ હમણાં સ્માઇલ વાળો ડાગલો દોરશે મને એવું લાગે. અચ્છા, કે
રેડી?
હા, કિરણે જો કે દોર્યો.
ખાવ ને,
ચલો ખાવા માંડો હવે. પીઝા તો એટલા બધા ન ખાય, કેમ કે સલાડ એટલું ખાઈ લીધો એટલે.
મારા જેવો વસૂલ કરે.
શિવ જો દીકો મામું જોઈ તારા આમ જો બિચારો.
એની સલાડ ખાલી છે ને, આઈસ્ક્રીમ વાત છે, પીઝા નહીં ખાય, આઈસ્ક્રીમ ની વાત છે.
હા ચાલો, તો પીઝા આવી ગયા ને.
તો જો તો પીઝા આવી ગયા. અમે બે જાતના પીઝા નહીં, ત્રણ જાતના પીઝા આપણે ખાઈ લીધા. ને આ નવો, આ વખતે નવો છે ચોકલેટી પીઝા. આ તો જો શિવાની નહીં બહુ ભાવ્યો, કેમ કે આમાં ચોકલેટ નો ફ્લેવર આવે ને, આમ કેક જેવો લાગે છે ખાવામાં. તો આ તો આપણે પહેલી વાર ખાઈ કા આ પહેલી વાર ખાઈ ને આની મજા આવી છે.
હા, આ પહેલી વાર ખાઈએ.
આ તો બાળકોને બહુ પસંદ આવે ચોકલેટી. ઉભી રહે દીખો જો આ ખા પેલા, પછી આપ, પછી કે પપ્પાને કેવો છે?
અસલ ને? હા,
બહુ મસ્ત છે, કેક જેવો લાગે. આઈસ્ક્રીમ ખાવા લો. આઈસ્ક્રીમ તો જો શિવાની ખાવાની છે. શિવ ક્યારને ઉતાવળી થઈ હતી આઈસ્ક્રીમ ખાવા માટે, તો ફાઇનલી આઈસ્ક્રીમ આવી ગઈ ને શિવાની ચાલુ કરી દીધી. ને કરણ, જો તમારા ન ખવાતી હોય તો આ બાજુ આવવા દેજો.
ના ના, ખવાય ખવાય.
ખવાઈ જશે. ના ના, અમે બે બેઠ્યું મમ્મી દીકરી. કા
જો હું આવી ગઈ.
હાલો તો ઘરે આવી ગયા, પૂગી ગયા. અટાણ 5:30 વાગ્યા ને આપણે આ હસમુખા જેઠાણી આવ્યા, હમણાં ગયા હતા આપણે એના ઘરે. આ અમારા હસમુખા જેઠાણી છે.
તમારા આ વિડીયામાં બહુ વખાણ કર્યા બધાએ.
હા, જ્યોતિ ભાભીના બહુ વખાણ કર્યા.
હા,
તમારે ઘરે ભજીયા ખવાય છે આપણે યુટ્યુબ ફેમિલીમાં.
ને એ બધા એમ જ કહેતા કે સ્નેહાને એને કયો કે વ્લોગિંગ ચાલુ કરે, સ્નેહાને એને બહુ
જોયો તમે?
હા વાહ.
બોલતે આવડે. તો તમારે વ્લોગિંગ ચાલુ કરાય હો, હું તો સાચું કહું.
તો હવે
અરે એવું બધાને જો એક દિવસ.
હા
ચા પાણી હું દઈ દઉં, પાણી પી લઈએ, કેમ કે આપણે ગમે ત્યાંથી આવ્યા હોય ઘરનો ચા પી લઈએ ને એટલે થાક ઉતરી જાય. તો હું જ્યોતિ ભાભી તો વૈયા જતા હતા, એને ઈ આવ્યા ને અમે આવ્યા ને એને જવાનો ટાઈમ થતો હતો, એટલે મેં કીધું અમે આવ્યા ઘડીક બેસી જાઓ, અમે ચા મૂકી દઈએ, મારા હાથનો ચા પીને જાઓ.
હા,
તો ચા પાણી પી લઈ પછી નીકળશે ઈ.
હા હા હા, ઠીક.
હલો સ્નેહા, ચા
એ ને હા, વાંધો નહીં, હાજર કરજો ને. હા હા, બસ બસ બસ, હા હા હા, કઈ વાંધો નહીં, હા હા
અહીંયા અહીંયા અહીંયા. મમ્મી ગયા જવાર વાટવા,
હા હા, કરે છે ફોન બધા અમારી પાસે.
અહીંયા આવતી રહે. પીવું પીવું.
શિવો જો આ બસમાં હોઈ ગઈ હતી
હા, એ બસમાં હુઈ ગઈ હતી.
ને આઈ લગીને એ સૂતી રહી હતી અને ઘરે આવીને ઉઠી ગઈ.
હા, હમણાં જ ઘરે આવીને કે મોટી માં ને કે મારી મોટી બેન ને આવ્યા તો પછી ઉઠી જ જાઉં ને. કા કા તો મમ્મી સ્વેટર પહેરી લીધું. મમ્મી સ્વેટર માપનું થઈ ગયું, અસલ છે.
મેં તો આ પહેરી લીધું હો. હા, માપો માપ થઈ ગયું હાવ.
ઊનનું લીધું એટલે ટાઈટ ન લાગે.
હા, ટાઈટ ન લાગે. ઓલું છે ને આપણે સાલ ઓઢવી પડે, તો સાલ ઓઢું ને તો કામમાં નડ્યા રાખે, ગમે નહીં.
ચાલો વાહિંદામાં નળે સાય કરીએ હવારની ચા ઉપાધિ નહીં, તો પહેરી રાખજો, કાઢતા નહીં.
હા, આ છે કઈ ઉપાધિ નમરે. હા
ને ચા ની કેટલી ચા સ્નેહા, આ સ્નેહા પાસે લઈ આવ્યા.
હા,
કેવી અસલ જાડી છે,
મસ્ત જાડી કેટલી છે જો, મોટી એ છે, જોવી
મોટી.
હા,
છે, દેખાય છે.
જો મમ્મી હવાર કીધું તું ચા ની કેટલી લેતા આવજો, એટલે છે ને મોટે લઈ આવ્યા, કેમ કે આપણે પછી ને જે ખેતરમાં મજૂર હોય ને મોટી કેટલી હોય ને, હા
ત્યારે જોઈએ. હા, 8-10 જણા હોય એટલે મોટી જોઈએ.
એટલે મમ્મી મોટી લેજો તો મોટી લીધી છે.
અમે આવીએ તો પાછો ચા બે બે ત્રણ ત્રણ વાર પીવો હોય બધાયને.
હવે હા, ઈ તો છે જ ને. હા,
ના,
અમારે જો શિવુબેન પતંગ ઉડાડે છે,
પતંગ તો
કરણ આટલું
આપડી ગઈ
ઉડાડે, કાલ ઉડાડતી હતી.
કપડા લીધા કા?
આસોપાલવમાં અટકાવી દીધી.
હા, એ કાકો દીકરી બે ઉડાડે છે પતંગ. ના કરણ ના કપડા મમ્મી બતાવ દે.
હા, એક ટી શર્ટ લીધું કા?
હા, એક ટી શર્ટ લીધું છે.
એક જોડી લીધું
હા, ટી શર્ટ છે
ને એક લેંઘો છે.
ને નહીં લેંગો નથી.
હે, શર્ટ જ છે કા?
બે નવા શર્ટ, એક ટી શર્ટ ઘરમાં પહેરવા ને એક પેન્ટ, એવી
હા
બ્લેક ને બ્લુ છે ને, navy blue લીધું
રીતનું. હા, navy blue shirt,
હા,
છે.
navy blue shirt લીધો. ઉખેરી નાખો આખી.
અને માઈપો હે તે બાઈ ચડાઈ દીધી.
હા, માયપા હોય ને કપડા
હા, નકર પછી ધક્કો થાય, અહીં આવીએ તો ટૂંકા થાય પાછા.
એટલે કરણ માપીને જ લે, એને માયપા વગર મેળ જ ના આવે લેવાનો.
હા, ન આવે. તે આ વખતે મેં કીધું કે હરખા માપી લેજે.
પછી માપીને, ના ના માપીને લીધા ને બહુ અસલ લાગતા હતા. અહીંયા પહેર્યા હતા તી. આપણા સાહેબ બેઠા છે અહીં ઓફિસે, પહેરીને જશે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને.
આ એક
આ ટાઈપનો બુસ્કોટ છે, આ જ બુસ્કોટ છે, કલર જ બીજો.
હા, કલર ચેન્જ છે, એ કરણે પહેર્યો એ ટાઈપ નો છે, એ જ દુકાને જ લીધો.
હા
પેલી કાતર તો નીકળી ગઈ આમ ભરાવાની, હવે એ જ ટાઈપ.
આ ટી શર્ટ છે, આ તો ઘરમાં પહેરવા છે.
હા, ટી શર્ટ છે. હમ
એક આ ચેક્સ વાળો લીધો આ વખતે.
હા, ચેક્સ વાળો છે. એક આવો મરૂમ કલર નો છે કા?
હા, એ બીજો મરૂન કલર.
હા, મરૂમ કા છે આવો.
એક પેન્ટ લીધું જીન્સ નું. એ કે એક પેન્ટ હોય ને તો બે શર્ટ હાલે ને બીજા પેન્ટ આમાં હોય.
હા
બે શર્ટ લીધા, શર્ટ ની વધારે કાહોટી હોય,
હા, પેન્ટ તો હાલે.
પેન્ટ તો હાલે એ. તો બસ એટલી ખરીદી જો કરી આવ્યા છે ને પીઝા ખાઈ આવ્યા.
જીન્સના જઈએ.
હા, એન વગર તો તને હાલતું નથી.
હા હા જેઠાણીજી, હા જેઠાણીજી, એના વગર ના હાલે આપણે.
મારી બેન આવે તો ખર્ચા જ કરાવે.
જાવું જોઈએ ને કઈક,
પીઝા ખાવા તો એને જાવું જ જોઈએ.
હા, મારી બેન ના ધરાર લઈ જાય કે હાલો ના હાલો.
જાવું તો જોઈએ જ ને.
મારા મમ્મી તો એમ કહેતા હતા
ખિસ્સો ખાલી.
ખિસ્સો ખાલી કરાવી નાખે.
કે મસ્ત ઈ કે રોટલીમાં બટેટા નાખીને તમને પીઝાની જેમ ખવડાવશે, પણ તમારે ઈ તો ખાવું નથી.
હા હા, તો અહીંયા આવીશું તે ખાવું ઈ. હાલો આ વખતે.
હાલો તો આજુ ખરે ઈ રાખશું આપણે, બટેટા નાખીને રોટલીમાં
હા હા, ઈ પેલા તમારે અહીંયા આવવાનું છે જમવા, ઈ પેલા તમે આવજો.
હા.
આવી જશું એમાં હું.
હમ.
આવતા જ હોય અમે.